રામ રામ ડાયરાના બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે ગિરનાર છે તે જે ગિરનાર Junagadh જિલ્લામાં આવેલો જે ગિરનાર પર્વત છે, તેમ તેમાં હજારો લોકો આવે છે ફરવા માટે ત્યાં, અને હજારો લોકો લગભગ ગિરનાર ચડે છે. તો તેનું આજ સુધીનું રહસ્ય તે સુધી ગિરનારને કોઈ જાણી શક્યું જ નથી. લગભગ કહેવાય છે ત્યાં એક એવી જગ્યા છે જ્યાં કોઈ જઈ નથી શકતું. અને બીજી આપણે કહેવાના છીએ કે જે એક વનસ્પતિ જે જેને ખાવાથી તમે ત્રીસ કે દસ પંદર વર્ષ સુધી તમે કાંઈ ખાવાનું ન ખાવ તો તમે તમારે ચાલે. અને બીજું કહેવાય કે એક એવી વનસ્પતિ છે જ્યાં તે જેને પણ સ્પર્શ કરાવો તે તરત સોનામાં ફેરવાઈ જાય છે. તો આ બધી આ બધું રહસ્ય હું તમને આ વિડીયોમાં કહેવાનો છું. તો એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે વાત કરવાના છીએ કે ગિરનારમાં આવેલું ભૈરવનાથ કરીને જે જગ્યા છે ત્યાંની વાત. તો જે ભૈરવનાથ આવેલું છે તો તે ભૈરવનાથ ઉપર કોઈ અત્યાર સુધીમાં ચડી નથી શક્યું. અને જ્યારે ભૈરવનાથ ઉપર એક થોડાક મહિના પહેલાં જ એક માણસ ચડવા ગયો હતો અને તે ચડી ગયો હતો, તો ત્યારનો આ વીડિયો વાયરલ થયો છે. અને જે ભૈરવનાથ છે ત્યાં ઉપર ભૈરવ દાદાનું સ્થાપના કરવામાં આવી છે. અને પહેલાંના લોકોમાં એવી માન્યતા હતી કે જે આ ટેકરા કે આ ખડક ઉપરથી નીચે મૃત્યુ પામે તો તે બીજા જન્મમાં તે રાજપતિ બને, તો આવી માન્યતા હતી. ત્યારબાદ આત્મહત્યાના ઘણા બનાવો બન્યા હતા. ત્યારબાદ અઢારસો બોતેરમાં તે જગ્યા ઉપર પ્રતિબંધ કરવામાં આવી હતી. તો ત્યારબાદ Junagadh જિલ્લા સરકારે જ્યારે ત્યારે ઓગણીસો ને અઠ્યાસીમાં તે આ ઘટના માન્ય નથી કે આ ઘટના માન્ય ન કહેવાય એવી હોદ્દો કે એવી બહાર પાડી હતી. ત્યારબાદ બીજું એ હતું કે જે Junagadhમાં જે એક અઘોરી એક સોનીની ઘરે રોકાણો હતો, ત્યારબાદ તેમણે એક એવી જડીબુટ્ટી પ્રાપ્ત કરી હતી જેમાં તેનો રસ કાઢીને એના જે હોય છે જે જે એનું કંડોળિયું કે એમ કહેવાય કે તેમાં હતો. ત્યારબાદ તે રસ જે જે જગ્યા ઉપર પડ્યો જે તે તે જગ્યા બધી જગ્યા સોના સોનું બની ગઈ. તો એટલું હતું આ વિડીયોમાં કહેવાનું. તો ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં લગી વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ ડાયરાને.